શ્રી ગણેશાય નમઃ. TRISHUL ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની વાર્તા છે શીતળા સાતમની કથા. એક ગામમાં દેરાણી, જેઠાણી અને સાસુ એક જ ઘરમાં રહેતા હતા. બંને વહુને એક એક દીકરો હતો. એમાં મોટી વહુ ભારે ઈર્ષાળુ હતી, નાની વહુ સીધી સાધી અને ભોળી હતી. એક વેળા પવિત્ર શ્રાવણ માસમાં રાંધણ છઠના દિવસે નાની વહુ આગલી શીતળા સાતમના દિવસે ટાઢું જમવા માટે પૂરી, ઢેબરા, વડા વગેરે રાંધવા બેસી. તેનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. રાંધતા મધરાત થઈ ગઈ તોય હજી રાંધવાનું બાકી હતું. એવામાં છોકરો રડ્યો એટલે નાની વહુ રાંધવાનું પડતું મૂકી ચૂલો સળગતો રહેવા દઈ અને છોકરા પાસે ગઈ અને તેને બહાર કાઢી અને ધવડાવવા લાગી. તે ધરાઈ રહ્યો એટલે તેને ઘોડિયામાં સુવડાવી અને પાસે બેસીને ઝોકા ખાવા લાગી. એવામાં ઘરમાં શીતળામાની પધરામણી થઈ. તે ઘરમાં ચૂલો સળગતો જોઈ અને ક્રોધે ભરાણા અને તેમાં ખૂબ જ આળોટ્યા. તેમણે વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. શીતળા માતા તો શ્રાપ આપીને ચાલ્યા ગયા. સવારે નાની વહુએ ઘોડિયામાં છોકરાને જોયો તો તે બળીને ભડથું થઈ ગયો હતો. હવે તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી કે પોતે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ હશે, તેથી શીતળામાં કોપ્યા છે. તે તો રડવા લાગી, માથું કૂટવા લાગી. દેરાણીનું આક્રંદ સાંભળી અને જેઠાણી દોડી આવ્યા અને સાસુ પણ દોડી આવ્યા અને ભડથું થઈ ગયેલો છોકરો જોઈ અને સમજી ગયા કે રાતના ચૂલો ઠાર્યા વગર વહુ સૂઈ ગઈ હશે, તેથી તેના ઉપર શીતળામાં કોપ્યા હશે. તેમણે નાની વહુને કહ્યું કે વહુ, તું રાત્રે ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ હતી ને, એટલે શીતળામાં તારા ઉપર કોપ્યા છે. હવે તું બળેલા છોકરાને લઈ અને તેમની પાસે જા અને ભૂલ કબૂલ કર અને જરૂર તારી મા તારા ઉપર દયા કરશે. સાસુનું કહેવું માથે ચડાવી અને દેરાણી તો બળેલા છોકરાને એક ટોપલામાં રાખી અને સીતામાને મનાવવા ચાલી નીકળી. ચાલતા ચાલતા માર્ગમાં બે તળાવ આવ્યા એટલે દેરાણી ટોપલો નીચે ઉતારી તળાવમાં પાણી પીવા જાય છે. ત્યાં તો તળાવમાંથી અવાજ આવ્યો કે બાઈ, પાણી ન પીશ, પીશ તો મરી જઈશ, પણ તું રડે છે શા માટે? અહીંનું પાણી જે પીએ છે એ મરી જાય છે. દેરાણીએ કહ્યું કે શીતળામાં મારા ઉપર કોપ્યા છે અને મારા છોકરાને બાળી નાખ્યો છે, તેથી છોકરાને ઉગારવા માટે હું શીતળામાની વિનવણી કરવા જઈ રહી છું. તળાવમાંથી અવાજ આવ્યો કે તું મા પાસે જાય છે તો અમારા માટે પણ પૂછતી આવજે ને, માર્ગમાં આવેલા તળાવનું પાણી જે પણ પીએ છે તે મરી કેમ જાય છે? દેરાણીએ માથે ટોપલો મૂક્યો અને આગળ ચાલી તો માર્ગ વચ્ચે બે આખલા ઊભા હતા. બંનેના ગળામાં ઘંટીના પડ રહેલા હતા અને બંને એકબીજા સાથે ગોથા મારી રહ્યા હતા. પણ નાની વહુને પાસે આવેલી જોઈ અને બંને લડતા બંધ થઈ ગયા. તેમની પાસે આવી અને કહેવા લાગ્યા કે બાઈ, તું રડતી રડતી ક્યાં જાય છે? દેરાણીએ શીતળામાના કોપની વાત કરતા કહ્યું કે હું માને વિનવણી કરવા જઈ રહી છું. માના કોપને હું નિવારવા જઈ રહી છું. આખલા બોલ્યા કે બાઈ, અમે પરભવના કોઈ પાપને લીધે આખો દિવસ લડ્યા કરીએ છીએ. અમારા ગળામાં ઘંટીના પડ રહેલા છે, તેમના ભારથી અમે પીડાઈએ છીએ. તો તું શીતળામાને અમારા દુઃખનું નિવારણ પૂછતી આવજે ને. થોડે દૂર જતા દેરાણીને એક ઝાડ નીચે મેલી ઘેલી ડોશીને છૂટા વાળ કરીને બેસેલી જોઈ. તે વારે વારે માથું ખંજવાળતી હતી. આવને બેટા, જરા ટોપલો નીચે ઉતારીને મારું માથું જોઈ આપને, ચળ બહુ આવે છે, તેથી જરાય ચેન પડતું નથી. દેરાણી આમ તો દયાળુ સ્વભાવની હતી. તે ટોપલો નીચે મૂક્યો અને ડોશીનું માથું જોવા બેસી ગઈ. દેરાણીએ ઘણી વાર સુધી માથું જોયું અને ઘણી જુઓ અને લીખો કાઢી અને એટલે ડોશીએ હાસ કરીને કહ્યું કે તારું કલ્યાણ થાજો, તારી ભલાઈનો બદલો મળજો. અને ડોશી એકાએક અદૃશ્ય થઈ ગયા અને ત્યાં તો પ્રકાશના પુંજ રેલાયા અને પ્રકાશમાં દેરાણીની આંખો અંજાઈ ગઈ. પછી જોયું તો સામે સાક્ષાત સીતામાં તેમનો હસતો રમતો છોકરો હાથમાં લઈને ઊભા હતા. દેરાણીએ માને નમન કર્યા અને પોતાની ભૂલ બદલ ક્ષમા માંગી. એટલે શીતળા માએ તેને માથે હાથ મૂકી અને આશીર્વાદ આપ્યા અને તેનો છોકરો હસતો રમતો તેના હાથમાં મૂકી દીધો. પછી દેરાણીએ બે તળાવના દુઃખની વાત કરી તો શીતળા માતાએ કહ્યું કે બેટી, એ બંને તળાવ પરભવમાં સ્ત્રી રૂપે શોક્યો હતી અને તેને ત્યાં કોઈ પણ ચીજ વસ્તુ લેવા આવે તો તેઓ આપતા ન હતા. તેમના ઘરમાં વલોણું થતું હતું, પણ જો કોઈ દોણી લઈને છાશ લેવા આવી ચડે તો તેઓ પાણી નાખીને છાશ આપતા હતા. અને પરભવની કરણીના ફળ રૂપે તેઓ આ ભવમાં તળાવના રૂપે ભોગવી રહ્યા છે અને તેના પાપનું નિવારણ એ છે કે તું ત્યાં જઈ અને તળાવમાંથી પાણી મારું નામ લઈને ચારેય દિશાએ છાંટજે, થોડું પાણી તું પીજે, એટલે એમના પાપનો ક્ષય થઈ જશે અને જતા આવતા વટે માર્ગુઓ, પશુ પંખીઓ સૌ કોઈ તેના પાણી પીતા થઈ જશે. અને પછી તેણે બે આખલાની દુઃખની વાત કરી તો સીતામાએ જણાવ્યું કે બેટી, આ આખલા પણ પરભવમાં સ્ત્રી રૂપે દેરાણી જેઠાણી તરીકે એક જ ઘરમાં હતા, પણ તેઓ કોઈને કામ આવતા ન હતા. પાડોશીમાંથી જો કોઈ દળવા કે ખાંડવા માટે આવે તો તેને ધૂતકારીને કાઢી મૂકતા હતા. કરણીના ફળ રૂપે બંને આ ભવમાં આખલાના રૂપે લડ્યા કરે છે. હવે તું જઈ અને તેમના ગળામાંથી રહેલા ઘંટીના પડ કાઢી નાખજે, તેથી તેઓ સંપીને રહેવા લાગશે. આટલું કહી અને તેને આશીર્વાદ આપી અને સીતળામાં અંતર્ધ્યાન થઈ ગયા. દેરાણી છોકરાને લઈ અને પેલા આખલાઓ પાસે આવી અને ત્યાં એક જગ્યાએ છોકરાને સુવડાવ્યો અને આખલા પાસે ગઈ.
અને તેમના પરભવના પાપ જણાવી અને ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખ્યા, એટલે બંને આખલાઓ શાંત બની ગયા. હવે તેઓ મિત્ર જેવા થઈ ગયા હતા. તેમણે ડોક નમાવી અને આભાર માન્યો. હવે દેરાણી છોકરાને લઈને પેલા બે તળાવ પાસે આવી. ત્યાં જઈને બંને તળાવમાંથી થોડું જળ લઈ અને ચારેય દિશાએ શીતળામાનું નામ લઈ અને છાંટ્યું અને થોડું પાણી પોતે પીધું. તે સાથે જ પંખીઓ ત્યાં પાણી પીવા માટે આવવા લાગ્યા. નાની વહુએ ઘેર જઈ અને સાસુના ખોળામાં હસતો રમતો જીવતો છોકરો મૂક્યો. આથી સાસુ તો રાજીના રેડ બની ગઈ, પરંતુ જેઠાણીને આ ગમ્યું નહીં. પછી નાની વહુએ બનેલી બધી હકીકત સાસુને સંભળાવી. એ સાંભળી અને જેઠાણીને પણ દેરાણીની જેમ સીતા માતાજીના આશીર્વાદ લેવાની ઈચ્છા થઈ આવી. બીજે વર્ષે શ્રાવણ માસમાં રાંધણછઠના દિવસે મધરાત્રે જેઠાણી રાતના રાંધવા બેઠી અને તે પણ દેરાણીની જેમ શીતળામાને પ્રસન્ન કરવા માંગતી હતી, એટલા માટે રાતના ચૂલો સળગતો મૂકી છોકરાને રમાડતી રમાડતી સૂઈ ગઈ. એવામાં ફરવા નીકળેલા શીતળા માતા તેના ઘરમાં પ્રવેશ્યા અને ચૂલો બળતો જોઈ અને ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને તેમાં ખૂબ જ આળોટ્યા અને પછી જેઠાણીને શ્રાપ આપ્યો કે જેણે મને બાળી એનું અંતર બાળજો. સવારે જેઠાણીએ ઘોડિયામાં ભડથું થયેલો છોકરો જોયો. એણે રમાડ રડતા રડતા સાસુને છોકરો બતાવી અને બધી હકીકત કહી સંભળાવી. સાસુએ કહ્યું કે રાતના તું ચૂલો સળગતો મૂકી અને સૂઈ ગઈ હોઈશ, તેથી શીતળા માતા તારા ઉપર કોપ્યા છે. હવે તું બળેલા છોકરાને ટોપલામાં રાખી અને શીતળા માતાજીને વિનવણી કરવા જા. જેઠાણી ટોપલામાં બળેલા છોકરાને રાખી અને શીતળા માતાજીને વિનવણા મનાવવા ચાલી નીકળી. રસ્તામાં પેલા બે તળાવ આગળ આવી અને તેમાંથી થોડું પાણી પીવા જાય છે, ત્યાં તો તળાવે કહેવા માંડ્યું કે પાણી ન પીશ, પીશ તો તું મરી જઈશ. તો તું ક્યાં જાય છે? શીતળા માતા મારા ઉપર કોપ્યા છે, તેથી શ્રાપને નિવારણ કરવા જાઉં છું. તમારી શી પંચાયત, હું ફાવે ત્યાં જાઉં. તળાવે કહ્યું કે બાઈ, તું ભેગા ભેગી અમારા દુઃખનું નિવારણ પૂછતી આવજે ને શીતળામાને. જેઠાણી છણકો કરીને બોલી કે હું તો મારું કરું કે પારકી પંચાયત કૂટવા બેસું? તમને ગરજ હોય તો તમે જ જાઓ ને. આગળ જતાં પેલા બે આખલા લડતા હતા. જેવી જેઠાણી તેમની પાસે ગઈ તેવા જ તેઓ શાંત બની અને તેમની પાસે આવીને કહેવા લાગ્યા કે હે બાઈ, તું રડતી રડતી ક્યાં જાય છે? શીતળા માતાજીને મનાવવા જઈ રહી છું. હું ગમે ત્યાં જાઉં, તમારે શું કરવા પંચાયત કરો છો? જેઠાણીએ ક્રોધથી કહ્યું. આખલા બોલ્યા કે બાઈ, તું શીતળામા પાસે જઈ રહી છે તો અમારું કામ પણ પૂછતી આવજે ને સાથે. એમાં તને શું જોર આવવાનું છે? કામની સાથે કામ કરવાનું છે. જેઠાણીએ છણકો કરી અને ના પાડી અને માથે ટોપલો મૂકી અને આગળ ગઈ.
ત્યાં તો એક ડોશીમાં ઝાડ નીચે માથું ખંજવાળતી બેઠી હતી. ત્યાં જઈ અને જેઠાણીએ ટોપલો નીચે ઉતારી અને થાક ખાવા બેઠી. તેને જોઈ અને ડોશીએ કહ્યું કે બાઈ, તું જરા મારું માથું જોઈ આપને. જેઠાણીએ છણકો કરીને બોલી કે જો, તારે જોવું હોય તો જો, હું કાંઈ તારા જેવી નવરી નથી. આમ કહી અને તે તો માથે ટોપલો મૂકીને સીતા માતાજીની શોધમાં ચાલી નીકળી. થાકીને તે મરેલા છોકરાને અંતે ઘરે લઈને પાછી આવી અને પછી પાડોશીઓએ છોકરાનો અંતિમ સંસ્કાર કર્યો અને દેરાણીને ભક્તિ ભાવથી સુખ સાંપડ્યું ને જેઠાણીને તેના લક્ષણે દુઃખી થઈ ગઈ. હે શીતળા માતા, તમે જેવા દેરાણીને ફળ્યા તેવા તમારી ભક્તિ કરનારને ફળજો અને રૂડી ટાઢક આપજો. તો મિત્રો, આજની આ વાર્તાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી.